જય માતાજી મિત્રો, હું છું આપનો Sahdev kaka કોમેડી અને જોઈ શકો છો અમારો કપાસ લીલો સમ એકદમ કેરી જેવો. તો આપણે આજે કપાસની અંદર ઓટો મારવા આવી ગયા છે સ્પેશિયલ કપાસ જોવા માટે. તો જોઈ શકો છો તમે કપાસ મારો. ઓહો, ભાવના પણ સામે છે, જોઈ શકો છો. તો આપણે ભાવનાને પૂછી જુઓ કે શું કામ તમે કપાસમાં આવ્યા છો ને શું કરવા આવ્યા છો. હેલો, ઓહો, તો ગારના ડોકા ફેંકી રહ્યા છે. કોણ દેશી ગાર છે મિત્રો? દેશી ગાર વાયેલો છે કપાસની અંદર, એટલે ફળિયું લેવા માટે આવ્યા છે વીણવા માટે. કેટલી વેણી? કેટલી વેણી ફળિયું?
આટલી જાણી છે.
કેટલી હશે? આજ સુધી હશે કે નહીં? આજ તો મસ્ત શાક બનાવવાનું છે ગવાર ફળીનું, દેશી ગવાર ફળી. કેટલા લોકોએ કપાસની અંદર ગવારના ડોકા નાખ્યા છે કોમેન્ટ કરજો.
પછી
હા,
પેલી ચાર ભાઈ ના છે એમ કહું છું.
ગાર થોડો ભાજી નાખે. જોઈ શકો છો મિત્રો, અમારો કપાસ એકદમ બિલકુલ મસ્ત તંદુરસ્ત ઊભો છે. કેરું પણ આજે આવ્યો નથી વરસાદના કારણે. અને આ ફળિયું ઝીણી ઝીણી વેણાય છે એકદમ. તો જય માતાજી મિત્રો. કેટલી વેણી છે?
2 કિલા.
2 કિલા. ઓહો, તો આજ તો ખોણ બાફા એવું કરશે એમ ને?
છોકરાનો બાપ છે તારે.
ડેકડામાં બાફવું છે એમ ને? જોઈ શકો છો સામે હાઈવે છે, એકદમ હાઈવેના ટચ આ ખેતર આવેલું છે. આ પાક્ષીમાં અડદ વાયેલા છે. તો વીડિયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબર કરજો. જય માતાજી.